આજે સૌના મનગમતો અને સૌને ભાવતો એવો પ્રિય બ્રેડ પકોડાનો નાસ્તાની રેસિપી લઈને અમે આવી ગયા છીએ. તો ચાલો હવે બહુ વાર નથી લગાવી અને ઝટપટ જોઈ લઈએ આજના બ્રેડ પકોડાની રેસિપી. સૌપ્રથમ આપણે બટાકાનો મસાલો તૈયાર કરીશું. તેની માટે આપણે સૌપ્રથમ ગેસ ઓન કરી તેની ઉપર એક પેન મૂકી દઈશું. તેની અંદર લગભગ ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી જીરું અને એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરી બરાબર રીતે સાંતળી લઈશું. ડુંગળી સંતળાય એટલે એમાં લાલ મરચું પાવડરના એડ કરીશું, હળદર પાવડર, મીઠું અને ધાણા જીરું પાવડર નાખીને બરાબર રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી બરાબર શેકાઈ જાય ત્યારબાદ તેની અંદર બાફેલા બટાકાનો માવો એડ કરીશું અને તેને પણ આપણે વ્યવસ્થિત રીતે મસાલો ચોંટી જાય તે રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો તૈયાર થાય એટલે તેની અંદર ગેસ ઓફ કરીને અડધા લીંબુનો રસ એડ કરીશું. ખટાશ પ્રમાણે રસ એડ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી ચાટ મસાલો એડ કરીશું. તેની ઉપર કોથમીર એડ કરીશું અને તેની ઉપર એક ચમચી કસ્તુરી મેથી નાખીશું, જેનાથી સુગંધ અને ફ્લેવર સારી આવે છે. હવે આ બધા મસાલાને બરાબર રીતે મિક્સ કરી લઈશું. બટાકાનો મસાલો તૈયાર થયા બાદ હવે આપણે બેસનનો ગોળ તૈયાર કરીશું. સૌપ્રથમ એક વાટકી જેટલું બેસન લઈશું. તેની અંદર અડધી વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરીશું, જેનાથી પકોડા ક્રિસ્પી બનશે. ત્યારબાદ અડધી ચમચી હળદર, અજમો અને મીઠું એડ કરી થોડું થોડું પાણી મિલાવતા જઈને ઘટ્ટ થોડુંક મીડિયમ જેવું બેટર રેડી કરી લઈશું. વિડીયોમાં જોઈ શકો છો તે પ્રમાણે આપણે બહુ પતલું પણ નહીં અને બહુ ઘટ્ટ પણ નહીં તેવું મિશ્રણ બનાવવાનું છે. હવે ગોળ તૈયાર થાય એટલે તેની અંદર આપણે એક ચમચી જેટલો સોડા અને એક ચમચી જેટલું તેલ એડ કરી બરાબર રીતે ફેટી લેવાનું છે. જરૂર લાગે તો પાણી એડ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે અહીંયા પકોડા બનાવવા માટે બે બ્રેડ સ્લાઇસ લઈશું. તેની ઉપર એક બ્રેડની સ્લાઇસ ઉપર લીલી ચટણી લગાવીશું અને બીજી તરફ બટાકાનો માવો લગાવીશું. તેની ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને ત્યારબાદ આપણે તેને બંધ કરીને વચ્ચેથી કટ કરી લઈશું. તો આ છે એક સિમ્પલ બ્રેડ પકોડો. હવે આપણે પીઝા બ્રેડ પકોડો બનાવીશું. તેની માટે સૌપ્રથમ બે બ્રેડ સ્લાઇસમાં એક તરફ શેઝવાન સોસ અને બીજી તરફ ગ્રીન ચટણી એડ કરીશું. તેની પર ફરીથી બટાકાનો માવો બરાબર રીતે મિક્સ કરીને લગાવી લઈશું. ત્યારબાદ તેની અંદર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને તમને પસંદ હોય તો તેની અંદર ચીઝ અને માયોનીઝ એડ કરવું. ત્યારબાદ તે બ્રેડ સ્લાઇસને વચ્ચેથી કટ કરી લઈશું.
તો એકદમ ત્રિરંગી બ્રેડ પકોડો તૈયાર છે. હવે આપણે તેને તળવા માટે એક પેનમાં તેલ ગરમ કરી લઈશું. તેલ બરાબર મધ્યમ આંચ પર ગરમ થાય એટલે બેસનના ગોલની અંદર બ્રેડને બરાબર રીતે કોટિંગ કરીને તળવા મૂકી દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે બ્રેડને બરાબર રીતે તળી લઈશું. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા બ્રેડ પકોડા. તો હવે જલ્દીથી ઘરે બનાવો અને એન્જોય કરો. તો આવી જ ક્વિક, હેલ્ધી અને ઇઝી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.